ભુજમાં દારૂબંધીનો સરેઆમ ભંગ જોવા મળ્યો. દારૂડિયા મુસાફરે રિક્ષા ચાલકને ઢોર માર માર્યો.
ભુજ શહેરમાં મારામારી હુમલાના બનાવો હાલતા બનતા રહે છે, પણ હદ તો ત્યારે થાય છે જ્યારે બહારનો પ્રવાસી મુસાફર દારૂ પીને રિક્ષામાં મુસાફર તરીકે બેસે અને રિક્ષા ચાલકને ઢોર માર મારે. રિક્ષા ચાલક મુસ્તાક પોતાની રિક્ષા નંબર જી જે બાર બી you zero આઠ પર લઈને હમીરસર તળાવ પાસેથી પસાર થયા ત્યારે તેમની રિક્ષામાં નવા બસ સ્ટેન્ડ જવા માટે એક મુસાફર બેઠો. રિક્ષા થોડીક જ આગળ જતા રિક્ષામાં બેઠેલા મુસાફરે રિક્ષા ચાલક મુસ્તાક ઉપર પાછળથી હુમલો કરીને તેમનું માથું રિક્ષાના કાચ સાથે અથડાવ્યું હતું. આથી રિક્ષા ચાલક પોતાનો રિક્ષા ઉપરનો કાબુ ખોઈ બેઠો હતો અને રિક્ષા પુલની દિવાલ સાથે અથડાઈ હતી, જેથી રિક્ષાનો આગલો મોરો તૂટી ગયો હતો. રિક્ષા અથડાતા લોકો ભેગા થઈ ગયા હતા અને તપાસ કરતા રિક્ષામાં બેઠેલો પ્રવાસી નશામાં ધૂત હતો અને તેની પાસેથી દેશી દારૂની કોથળી પણ મળી આવી હતી. આ ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. રિપોર્ટ બાય ગિરીશ કરવા, Maa Ashapura ટીવી ન્યૂઝ, ભુજ.
મારું નામ મુસ્તાક. હું હંમેશા તળાવ ઉપર પહોંચ્યો, ભાઈને બસ સ્ટેન્ડ જવું હતું નવા, ત્રીસ રૂપિયા કીધા, રસ્તામાં બેસાડ્યો અને અને લઈ જતો તો ને અચાનક પાછળથી હુમલો કરીને પાછળની નળી પકડી લીધી. એ કાંઈ ખબર નથી, એ તો રિક્ષાવાળા જઈએ એટલે એટલી ખબર ન હોય, જ્યાં જવું હોય એમ મૂકવાનું. એ ભાઈ પોતે રાજકોટનું કહે છે. મારી ગાડીમાં કાચ તૂટી ગયો, હેડલાઇટ તૂટી ગઈ, નાખી ઠોકાઈ ગઈ ફૂટપારીમાં, મારા માથામાં લાગ્યો. હા, અને દારૂની થેલી અંદર ત્યાં ખીચામાંથી મેલી બારે ને ફૂલ નશામાં હતો. જ્યારે ઉપાડ્યો ત્યારે મને કોઈ જાતની ખબર હતી નહીં, નકર નશાનો કોઈ પણ ઉપાડે જ નહીં. આખા આગળનો મોરો આખો રિક્ષાનો પતી ગયો મારી.
મા motor driving school, safe and sure driving. Four wheeler driving માત્ર રૂપિયા બે હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લેતો વ્યક્તિ દીઠ રૂપિયા બે હજાર બસો. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર ડ્રાઇવિંગ માત્ર રૂપિયા એક હજાર પાંચસોમાં. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ પચાસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે શીખનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર. મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ, Maa Ashapura News, એક આઈ એપાર્ટમેન્ટ, એચડીએફસી બેંક પાસે, જ્યુબિલી સર્કલ નજીક, ભુજ, કચ્છ. સંપર્ક સત્તાણું બસો બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ એકત્રીસ.